નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારની શરૂઆત કરીએ. બ્રિટિશ એરવેઝની બેજવાબદારી સામે આવી છે. બ્રિટિશ એરવેઝે કોઈ આગોતરા જાણકારી વિના મુંબઈ લંડન ફ્લાઇટ રદ કરતા જાણીતા લેખિકા અને વક્તા કાજલ ઓઝા વૈદ સહિત અનેક મુસાફરો અટવાયા હતા. તારીખ 23મીએ મુંબઈ રવાના થનારી બ્રિટિશ એરવેઝની ફ્લાઇટ નંબર BA 134 Mumbai London સવારે 9:30 વાગે ઉપડવાની હતી. અમદાવાદથી જનારા પેસેન્જર્સ માટે વિસ્તારાનું કનેક્શન ઉપલબ્ધ હતું, એટલે સવારે 4:50 કલાકની વિસ્તારાની ફ્લાઇટ બોર્ડ કરવા માટે જ્યારે પ્રવાસીઓ એરપોર્ટ પહોંચ્યા હતા ત્યારે ખબર પડી કે મુંબઈથી લંડનની ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે, જેથી અનેક પ્રવાસીઓ અટવાયા હતા. જેમાં જાણીતા લેખક અને વક્તા કાજલ ઓઝા વૈદ પણ પ્રવાસ કરવાના હતા અને તેમનો પ્રવાસ પણ કેન્સલ થયો હતો. બીજે દિવસે એટલે કે બુધવારે રેમન્ડ વર્જિનિયા એમનો કાર્યક્રમ હતો, જેના આયોજક હિતેશભાઈ જોશીએ તેમને બિઝનેસ ક્લાસની ટિકિટ માટે રૂપિયા 5,70,000 ખર્ચ્યા હતા. હવે બ્રિટિશ એરવેઝની આ ફ્લાઇટ કેન્સલ થવાને કારણે અમેરિકાનો કાર્યક્રમ પણ રદ કરવો પડ્યો હતો, જેના કારણે માત્ર આયોજક હિતેશ જોશીને જ નહીં પરંતુ જુદા જુદા રાજ્યોમાં વસતા તેમના સગા સંબંધી મિત્રોને પણ આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.
મારો ઈમેલ છે, અમને કોઈ માહિતી મળતી નથી. 4:50એ અમને ખબર નથી કે મારી સવારે 9:30ની ફ્લાઇટ જવાની છે કે નથી જવાની મુંબઈથી. આ બધું થયા પછી સવારે અમદાવાદ એરપોર્ટ ઉપર કહેવામાં આવે છે કે આજની ફ્લાઇટ આવતીકાલ ઉપર ડિલે થઈ ગઈ છે. 60 જેટલા પેસેન્જરોને બોર્ડ કરી દેવામાં આવ્યા, કારણ કે ઓલરેડી એમનો સામાન ચેક ઇન થઈ ગયો હતો. મેં મારો સામાન પાછો લીધો અને હું હવે આવતીકાલે સવારે 7:15ની ફ્લાઇટમાં જવાની છું. વિસ્તારાની કોઈ એવી ફ્લાઇટ હવે અવેલેબલ નથી જે મને મુંબઈ પહોંચાડે, એટલે મારે નવી ટિકિટ લેવી પડી ઇન્ડિગોની.